આ મારી સધી આ.
હવે ઢોલું નીકળે જવું પડશે. જો કદાચ ઈકણે મોચો મળી જાય ને તો સારી વાત છે કે ઠેઠ પરમ ઢેઢણમાં જવું પડશે. એ કે ધતવણા એમ બે આવીશ. મારા વર્ષે ફોન કરતા હોય તો પક્ષ સગવડ કરે. ઈમાં ને ઈમાં તો સાસના રોટલો ખવારવો પડે, એવું કરે. અલ્યા ડોલાજી, ચોકણી છે
હા, કોણ ભલે કયો પેલાનો નવરો સારે
નવરા નહીં પડ્યા. સોના મને બહાર આવો ને, ગોળો ચમ નહીં કર્યો હોય કણે?
ગોળો તો ઉડી ગયો, વીજળી પડતી હતી સપ સપ. શું હતું?
હવે વીજળી પડતી હતી સબ સબ તમે ગોળો ઉડી ગયો તો તમે ચમ ના ઉડી ગયા?
વગર બોલો કે યાર, તમ નવરું ગયો એટલા
હવે હું કહેતો તો હા, તમારે ભલાઈનું કામ કરવાનું હતું.
ક્યાં ભલાઈ
યા ભલાઈ ન લે, આબે તેરે નામ કા કુત્તા પાલું કોઈ માણસ નહીં.
તાર.
એટલા ભલાઈનું કામ એટલે સારું કામ કરવાનું હતું, ધર્મનું કામ કરવાનું હતું.
ઓ બોલો બોલો, એમાં તો આપણે આગળ છીએ.
હા, તમે ખૂબ આગળ હોય એટલે જ હું તમારે પહેલા હું પહેલો આવ્યો.
હોવે હોવે.
હવે હું કહું, પેલા એક વાત કે મોચો આલવો પડશે.
એટલે આ તારી મોતાનું તો કાઠું જ છે. હું જ પેલા કલ્યાણજી બોરે ઊંઘવા જાઉં, મફળીમાં સો રૂપિયા લઈ.
હા,
બોલો, આવું હતું
મોચો આલો કે યાર, વાત છે, મારા ઘેર મહેમાન આવીને બેઠા.
મો ઓય મોતું તો નહીં જો.
ચલ
હું જ પેલા કલ્યાણજી ની ઊંઘવા જાઉં, મફળીએ સો રૂપિયા લઈ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, કલ્યાણજીની મફળી આખી જિંદગી રહે, તું આખી જિંદગી ના બોલે ઊંઝે.
હું ના એટલી તો મોતા લાવી દે ને.
અરે રે રે રે, ઓમ નામ તમારું આખું જતું રહે ને. એક વાત કહું, ચોમાસાનું જેના તેના ઈકણે આળા મૂંઘવા ના જવા બે.
હા, મોતા પેલા આગેવાન ના ના પેલા કારુબાની કન હશી ઢગલો.
હવે એટલે બધા જવું પડે. એ પેલા આ પેલા કોંજી નીકળ જતા આવું.
હા, હું કહું એ કોણ જીત નહીં આલે મેલો ચાલ. હા, હું કહું આ થોડા થોડા પથરા આગળ કરાવ્યું.
ચમ
આ ઠીરા આવે ને વાગી લાઈટ નહીં છે.
અરે ભોડું કુટકે તે પથરા ઉપર તારું.
જો તને નહીં આલો મોચો તો તઈ નહીં આલો.
અરે અરે અમે હોય તારે તું આલે મૂર્ખા, તારા કોઈ નહીં મને વાલે.
હળો નહીં આલો. મોટો મોચો લાવવો આ ત્રણ માળનો.
પેલા પ્લાસ્ટર કર ને ગોળો થાય દસ રૂપિયાનો મૂર્ખા ગોળો લાવ્યો તો નહીં.
જો અરે હું કહું બરાબર કેમ જોતો તો મોચો
મારા હાડુ આયા.
લ્યા તારી હાથ ના તો તો હાથ ના ગયા હાથ પરું ના.
હવે થોડાક મોને મોને બોલો ને.
સમજી ગયા સમજી ગયા સર જબર મેર થયો.
ના ના, થોડું મોનમાં બોલો બરોબર છે. કાઢી માથામાં આવશે પાછી હોયથી.
આ જો
ખાલી લેત જ ન પછી હાલતા આવડે.
આ જોયો બંબુયા, આ જોયો
આ તે કુટકા એના ઉપર તારું માથું કુટકા મૂર્ખા.
અધર કરે બંબુ તું.
એક તો મોચો તો હાલ હોય નહીં, મેં પાછું દોઢું બોલવું હોય. આવા ને આવા શીખા મુએ ચોથી હોય કારણ આયો પેલા ઓના ઘેર ને કતો ચોક બીજે જો તારું. હવે કોંજી ની જવા દે. મારું વર્ષો અંધારા ગોટમાં ચોથી લઈને નીકળે લે. એ તારું ફૂટી દાયો દાયો માતાન શોગન. મેં તો બત્તી નથી ઉપર કરી દેતો આરો કોક બીજાની અંજાઈ માઈ નાખશે. આવા ને આવા મૂર્ખો શીખા સાધને કોણ લઈ આલે, શીખા કોણ આલે? મારા વર્ષે શીખા હજી તો દાવણીના દોતે ફૂટે નહીં હોત, મારા વર્ષે સાધન ચલાવતા થઈ જાય. હવે અમન તો એ કોઈ વખત કાબુ કરતો નહીં આવડતો. હવે મોચો લેવા આવડે પેલા કોંજી નીકળ જવા દે. હવે મારો વર્ષે કોંજી ઘેર હોય સારી વાત છે. કાસ્તા આશી રાત મન તો લાગે રખડે એમ રાખું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આજ હવાર હવારમાં મન લાગે શિખર કનું મોઢું જોયું તું કોઈ યાદ આવતું નહીં કે અત્યારે ઘેર જઈ અને એના દોત પાડી નાખો, મોઢામાંથી હેપુચા દોત પાડી નાખો. અરે આ તો ઘેર જ નહીં લેવાના, તો તાળું મારેલું છે. હવે મારું કરવાનું? આ એ મૂર્ખો લ્યા, ઘરને તાળું મારીને બહાર ઉગાડી મેલીને જતો રહ્યો. મને લાગે મન્યાણા ખાવા ઉગાડી મેલ્યું ખૂબ. અરે અરે ઓ માણસ છે ને અઠવાડિયે એક વખત વાય આવે હે ને મારો શીશી કે ઘર જમે રહ્યો ખુદ તે ગણીને તારી હાહરીમ નહીં જાય. એક દાડો વાય આવીને દુકાનમાં નોમું કરી અને પાછું હાહરીમ જતું રહેવાનું. તે ઈ તો ચિયો માગવા જવાનું છે. હવે હું કરું? કપિલ ના ઈકણ જવા દે, કપિલ ના ઈકણે શી મોસા, કપિલ ના જવા દે. હવે મારા વર્ષે કપિલ ના એકણ એમ ફોન કરવા દેજે ન કે એટલે પાછો રસ લંકવામાં જો એના એકણ ઠેકાણું નહીં પડે ને તો રખડી નો આય ને આય ને તો હવારોના ચાર વાગી રહી. પછી તો પેલા બે ડોલો ખાઈ ખાઈ નીકળી ચોક પડ્યા છે આડા, એને કે તો હાલથી ફોન કરવા દે કપિલ ને. હલો કપિલ, બુરોબા બોલું. હા એ તો ઓળખી જ તમે, મને ખબર, મારા નંબર આખા ગુજરાતમાં યાદ બધાના ફોનમાં. હું કહું એક મોચો જોતો હતો, ખાટલો લ્યા. અબે તેરે નામ કા કુત્તા બાલુ, મારા ભાજી નહીં ગયો, મારા ઘેર મહેમાન આયા, એક જ મોચો હે યાર. હા તું ઘેર નહીં તને ચોક્કસ મોહણોમાં જતો રહ્યો અત્યારે અડધી રાતે. થોડી શરમ નામની વસ્તુ હોય યાર. તાણી કઈ નો રખડું, હું તો ત્રણ કલાકથી કોઈ મોચો ચાલતું નહીં, તું એ બહાર પેલું કોંજી ની હાહરીમ જતું રહ્યું તાણી. એ તો પછી તાણે કાળું બાની કણે જાવ કે બીજું કયો જાવ તાણે? એ મૂર્ખાની તો હું પહેલો જ જોતો એના કણે માગવા કીધું ઢોલાજી મોચો આલો ને એટલે દોઢું બોલતો તો, એના એક મોચો તો નતો. હે હાર હડ મેલ તાવડો નથી કે આવા ને આવા મારા ઓળશ્યા. હવે કાળુજી નીકળ જવું પડશે. હવે મારે કાળુજી નીકળે ધમધમાટ જવું પડશે. હવે આગેવાન ના નીકળે તો જો, પણ હજી શિખર આયા કે નહીં આયા તો ગોમમાં ગયા હતા તે પેલા કાળુજી ની જવા દે ને ભાઈ. કાળુજી, ઓ કાળુજી, એટલે આ તો હોઈ ગયું ખું અડધી રાતનું મારું ઓળશ્યું. હવે વાનું શું કરવાનું? કાળુજી ટૂંપો બુંપો ખાધો ખુલ્યા ઘરમાં વાની તો ના ઓળશ્યું, એવો તો ડોહો નતો મારો ઓળશ્યું તો ખાકડ. એ કાળુજી, લે કાળુજી, આ કાળુજી, અબે તેરે નામ કા કુત્તા પાલુ બે ભોનું જો હમોય.
યા ચોકણ આ બે તેરે નામ કા કુત્તા પાલુ ઉઠકન ઉઠકન
એમ એમ
લે તારી આ કાળજી,
એમ
આ કાળજી, આ બે તેરે નામ કા કુત્તા પાલુ. હવે બીવડાવતો કે મેરે મથા તમને દોત ને બધું પાડી નાખે. હા પૂછું હા હળતું નહીં, જણમ જતું રહ્યું હોય કોકના ધબકારા વધી તો હું કરી યાર. હે
એટલે શું છે લે તારે?
જો આ જણમ ના મારા ભા થતા હોય મોને મોને બોલવાના કે કે થાપ એમણે દોત ને બધું બધું ખર્ચી નાખ્યું હમણે.
એટલે તમે જો યાર આવો.
તાણી હું દેતો આવો તગારો બગારો વચ્ચે મેલો. હે કાલુજી, અલ્યા નહીં વગર કરવું નહીં કોઈ તારે પેલા છોટું નું હગું જોવા આયા અમે.
લ્યો પાણી પીવા જો.
નહીં પીવું પાણી, મેં દેજો લોટો.
ચલ.
અરે મેલો કે લોટો, હાલ કોમ છે કોમ કરો કે યાર અડધી રાત થઈ ગઈ. વાપરજો તારે વાત કરું સતી લાઈટે આવડો મોટો પંખો ચમ બને?
હમ હમ એટલે લાઈટ તો નથી યાર.
હા આપડે બાજુ બાજુ ને કે ગોળો થાય એમ.
એટલે એમાં એવું છે કે યાર બિલ ના આવે કે યાર.
અબે તેરે નામ કા કુત્તા પાલુ આવવાનો મરી જાય પંખો ચાલુ કરવા રાખ. ચાલ બહાર આવજો યાર, તમે બહાર આવજો તને.
એટલે શું છે યાર, એમ તો અડધી રાતની એવું પૈસાની તો જરૂર નથી નક્કી નથી.
એટલે નહીં પૈસાની જરૂર યાર, હું અત્યારે મગજ ખો અડધી રાત થઈને એક તો ચકરી થઈ ગયું કઈનો રખડું ખબર ત્રણ કલાકથી.
ઓવે બધું જ છે, પેલું કેવાય ઘઉંની દહીં બਹੀਂ બધું છે, પણ યાર પૈસા તો ના હોય ને યાર.
અબે તેરે નામ કા કુત્તા પાલુ અડધી રાતે તારા એકણો રેદું ફોડવા નહીં આવ્યો એમ હું મારું.
રાતની યાર કોકની જરૂર પડે રાતની, એટલે યાર પૈસાની જ હોય એટલે કહું છું તમને, બીજી જરૂર તો હોય નહીં જ પાછી. એટલે
એટલે હું કહું ખબર હે?
એટલે પૈસાની વાત હોય ને તો તમે ઘેર જતા રહો બધું.
અલ્યા હું એકણ આવો કે યાર હું મગજ ખો કઈ નહીં બે કલાકથી ફોડો કુટું નહીં સંભળાતું, અવળી અવળી વાતો લઈને હેડ્યા જો હવે કણ્યા.
પૈસાની તો જરૂર નથી કે એટલે
ના પૈસા નહીં જોતા તારી પૈસાને ચોપકન હાડી કાળિયા.
તાની તાની શું છે બીજું?
હું કહું ખબર હે, એક ધરમનું કામ કરવાનું હતું, મોટો ધરમ થાય.
એટલે કોઈ મોજું થઈને છે ને પૈસા લેવાના છે?
એટલે આ ચા મારો પૈસો ના થયો છે શંકર, ચા મારો પૈસો એ કાળજી.
એટલે પણ નેચા ઉતરો ને ગોળા નજવારે યાર ધીમું કરી યાર એટલે.
એટલે આ તારી ની જે ચડે ની મરી જાય તું, તને કઈડે ને તું હોમટું ઉપરથી પેલું એરું મરી જાય છે તને કઈડી જાય તે.
હે
હે કાળજી, અલ્યા નહીં પૈસા જોતા મોનકે ની મોનકે ની એક વખત કે ચમ સંભળાતું નહીં જા જીવડો ચડે.
એટલે પૈસા તો નહીં ચાલ્યું તમને તને તમને તો.
હે હું કહું ખબર હે, મોચો લેવા આવ્યો તો બીજું કોઈ જોતું નહીં, પૈસા નહીં જોતા કોઈ નહીં જોતું.
હમ હમ મોટો તો નથી લે, હું ગોદડું નથી લે લે એક ખાલી ઓઢવાનું જ ગોદડું હતું, પાથરવાનું તો નથી.
બે તેરે નામ કા કુત્તા પાલુ.
ના ના, હું હું જુઠ્ઠું બોલતો હોય નહીં. જઈને જોઈ આવો, મોચો નથી એટલે નથી.
હે
એક પડ્યો છે ને મોચો, પણ બે હન તરત ભાજી જાય હવે એટલે કહું છું નથી આલવો.
હમ.
ખોટી દોગમી આવે ને તમારે વેલ્ડિંગ કરીને પાછો મને આલવો પડે એટલે.
વી કાળુજી, માતાની છોકરાને ખાચી વાત કહું?
અને એક મોચો છે ને એમાં સાપડે પડ્યો છે, લઈ જાઓ તો લઈ જાઓ, પણ એટલી શું કહેવાય એની બોજવાની આવે ને એ એરિયે નથી.
હે. વડાણી ઓ વડાણી તો અડધી રાતે જ હું ચોકન
અને એ ભાઈ બધી વાત જવા દો. મોચો અત્યારનો તમારે શું કરવો છે? તમારે ભાજી જ તો નથી કઈ
ભાગી નહીં ગયો.
તાની
એ તો નવો નો કારા પેટી પેક સિલાઈ બિલાઈ સિલાઈ બિલાઈ ચો આપેલી શું કહેવાય શું કહેવાય આપણું વચ્ચે દોયડી ઓહ ભરત ભરત ના કોણ ભરેલું હે.
એ તાની
પણ એ કેવું થયું ખબર હે? અચાનક કે ધતવાણા મારા હાડું આવી ગયા ની મેં ભોણિયો અંગાતી હે.
તો તો પછી પેલો સાપરા વાળો મોચો ના ચાલે, મહેમાનને તો પછી કમ્પ્લીટ જ જોવે કે લે.
કેમ ડખા એટલે થયા છે અને પેલો મોચો રે ને એ ઠેઠ મારા કાકાના ભા વખતનો જમોનાનો હેડ તો આવે ને એમ નહીં તે એમાં હું જ ઊંઘું, બીજું કોઈ ના ઊંઘી શકે.
અને પેલો તૂટેલો મોચો તમને કહું છું ને, બેહન તરત ભાજી જાય એટલે હું તમને હજાર બરોબર ને તૂટી જાય ને કદાચ છે તો તમારે વેલ્ડિંગમાં આવીને મને આલી જવું પડે.
હે વેલ્ડિંગ થઈ ના ઘેર જોયું પણ અડધી રાતે ભાઈ જાય પાછા પેલા બે હમા ઊંઘ
એટલે બે જણા છે
ભોણો સાંગાતી તકલીફ આટલે સતાણી.
તો પેલો વિચરો ભણવાનો અમારી એમ હોય
હમાવાન તો સવાલ નહીં કાળુજી, હમાઈ તારે મારો ઓળશો પણ ભાજી જાય યાર, ઇજ્જતના ભવાડા ના થાય કે મારે હાડું કેવું લઈ લઈને ઊંઘાળ્યું મન.
તે એક આઈડિયા તમને કહું, એક કામ કરો કે ભય ઊંઘવાની તો સપનો હારો આવીને કરીને ભય ઊંઘા દે કે
હે અબે તેરે નામ કા કુત્તા પાલુ, મહેમાન ના આવું કરાય લ્યા?
એ
હે ના ના તાર આઈ કણે મહેમાન આવે છે એટલે તું બધા નોકરી ભય ઊંઘાડે.
ચાની ના હોય તો આઈડિયા ના. એ તો હું છે પછી કેવું કરું છું ખબર છે, પેલું પેલા રે ને નવા મોચા મૂકવાનું ઊંઘારું ને તો પછી મારે તે ઢેબા મેલી અને પાયા પછી મૂંગી જાઉં.
હે કેમ પાયા ઢેબો મેલી?
પાયાને ઢેબા મેળવી એક નહીં બરોબર ને, પેલો ભોનો નહીં આવતો મારે તે પેલું જાડિયું એને તો પલંગમાં ઊંઘારું છું લે.
ઓવે હા, એને તો ઊંઘાડો પડે ને કે ભૂપી તો બધું ભાજીને લઈને ભય આવે મારો ઓળશ્યો હો.
અને એક છે પાછું હો, તમારે મહેમાન હાચવવા હોય ને તો પલંગ પર તે લઈ જાઓ.
હે વાહ, એવડો મોટો પલંગ તો અત્યારે ઉપાડીને ઘેર ના જવાય. પણ ચલો તમે પરમદાર સિદ્ધપુરથી મોચો લાયા નવો, એ જો હાલો કે યાર.
એમાં તો તાની ઊંઘ્યો છો લે તાની, હું તો હું ભય ઊંઘું પછી તાની.
પણ એક કોણ ના ના આજનો દાડી પલંગમાં જતા ના રહો.
પલંગની વાત આવે ને એટલે ઉજરો આવે છે નથી ને
હા ઉધરો હે, આજનો દાડી પલંગમાં ઊંઘવા મોચો આલો કે યાર? આજનો દાડી આજની રાતની વાત છે.
પલંગમાં જો તમને કહું, પલંગ પલંગમાં ઊંઘો ને જો ને પ્લાસ્ટરમાં ઊંઘ્યા એટલે પછી મને ઊંઘ નથી આવતી.
એમાંય જોવા કેટલા વાગ્યા ફોન છે? એટલે પણ આજના દાડામાં તો તું નિમરી જાય. કેટલા વાગ્યા ની ઘડિયાળ વર્ગી કાળુજી માતાની સોગન અગિયાર વાગવા આયા. બાર એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, સાત ના વાગે, સો ત્રણ ને ત્રણ સો ને ખાત સાત કલાક ખાલી મોતાની જરૂર છે હવે.
પણ મોચા વગર તો મને ઊંઘ નથી આવતી. મોચો ના આવ્યો હું તમને. પલંગ લઈ જવો તો લઈ જાઓ તમે તાર જો.
એટલે પલંગ લઈને ચોકણે હરગાવાનું, એવડો મોટો પલંગ માથે કરીને ગોમમાં હેડી જવાનું વાટમાં કૂતરો કઈડી યાર, સમજતા નહીં વાતને.
તો પછી મોચો જ નહીં આવ્યો. તમે તો હેડો ને, મને ઊંઘ બગાડો છો. દોઢ લાખની મારી ઊંઘ છે તો
ઓહો હો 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 હો.
દોઢ લાખ રૂપિયાની મારી ઊંઘ છે તમને.
કાળુજી, એટલે પેલી કઢાઈ આલી હતી ખબર છે?
હે
શીરો કરવો હોય કણે તી મહેમાન આયા હતા આખા ગામમાં, ચો કઢાઈ નથી, યાદ છે ને?
એ તો કરાઈ હતી ને આ તો મોચો છે ચાર પગાર એટલે ના મળે લ્યા.
હા તે અબે તેરે નામ કા કુત્તા પાલુ, એ કઢાઈમાં શીરો કર્યો ને તારે તારા તી જણા હોય કણે ભોડો ભર્યો હતો, નકર તું હું ખવડાવો તે દા દેતવા
હમ એક વાત યાદ આવી મને.
હું.
ખરા બપોરે હું મારે પોની વળી તું એટલે હું તમારી કન પાવરો લેવા આવ્યો હતો, બરોબર ને? તમે પાવરો મને નતો આલ્યો.
હવે એ તો કાળુજી વાત કહું વ્યવહારની, એ દા હું પોણ જ કરતો તો ખબર ને?
હમ
હે, હવે મારા પાસે એક જ પાવડો હતો, ચમ કરીને નાલ દઉં હું હું હાથે દોમાં વાળું?
ના ના, એટલે તમારે લાઈટ જવાની તૈયારી હતી ને મારે તો લાઈટ હું આવતી જ હતી જૂના બોરે.
હા, એટલે કીધું તું કાળુજી એક જ દોમું છે અને પાવડો હાલ નહીં મળે, ચમ કે હું હેનાથી વાળું પછી એવું હું ચોખવટ કરી હતી.
એટલે ગમે તે થાય પણ હું તમને મોટો નહીં આલ્યો. લ્યો
તો તાણ એક વાત કહું વ્યવહારની, તને મારીના નેવમ નાસીને મોચો તો હું લઈ જાય.
એ
હે,
તાકાત બહારની વાત છે લે, તું મને મારી લે.
એટલે પછી એક બીજી વાત કહું, હે ખાલી લેતા ને મને હાલતા આવડે પાછું મોચો તો લેવાનું.
મોટો જ લેવો છે ને તને? એટલે તારે મોટો જ લેવો છે? એટલે આલ્યો તાની મોટો તને
ઓહો હો હો હો, આ થાપ કેટલી મૂકી પડશે યાદ છે તને?
વાત કરી તાની.
હે, અબે તેરે નામ કા કુત્તા પાલુ, હું તને મોતાની વાત કરી, લડાવા નહીં કીધું કમરે.
હે
અલ્યા હપુ તું કા ભાઈ જોઈ મોન કર, સુખ શાંતિ હુઈ જાય કે ભાજીન પલંગમાં ઊંઘ જાય ને કે તે મોતા મોતા મોન કર, મોતા મોન કર.
એટલે આટલે બધી પકવાની તારી તાકાત છે લે? હે હે હે
આય અલ્યા તું દોઢ ફૂટનું છે હો, દોઢ ફૂટનું છે. અને તારે પેલા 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 ભોડાળ માઈ કણે જોતો ને ને મોચો નહીં આલ્યો, બધા મળી મળીને મળ્યા, કોઈ મોચો નહીં હાલતું.
મોટો તો નહીં આલી. મોટો હું તને નહીં આલ્યું એટલે નહીં આલ્યો. હું તે પછી વચ ઉપર વાત આવે છે ને એટલે મોટો નહીં આલ્યો.
એ તો મને ખબર હતું મોચો ચમ નહીં હાલતો, એ ડોશીથી બીવાઈ મારે છે, એ એમાં મોચો નહીં હાલતો.
એટલે બાજરો છે તું તું
ઓવા એ દાડ હું અહીંથી નેળે એમ તેને હેડે તો તને કોક કજ્જો હતો ને સુટ્ટું તો હળું ને પેલું વેલણિયું બાયણા આવ્યું તું. હે એ બીવાઈ ચમ મરો છો, એમાં મોચો નહીં હાલતા.
ના ના મોટો નથી લ્યા, નથી એટલે.
બોનો કાઢો છો બોનો.
અને હશે નહીં તો તને હું મોટો નહીં આલું. લે હું તો નહીં આલું એટલે નહીં આલું.
એટલે પછી હવે માર ખાવાના થયા છો ને રોનક થી કહું મોચો હાલ દે. મોચો હાલવાનું કે નહીં હાલવાનું?
મોટો નહીં આલી લે તને, ગમે તે થાય લે, મોટો નહીં આલી લે.
એટલે પછી માર ખાવી છે કે શું કરવાનું?
એટલે અડધી રાતે ક્યાં બોગા પાડ્યું હોય કણ આઈ?
ના માં નથી કાંઈ તો મોટો નહીં મળે એટલે નહીં મળે.
મોચો તો આલવો પડશે કાળુજી, ગમે તે થઈ જાય તો.
કાળુજી ની ઘેર કોઈ ઝઘડો થયો કુ?
મોટો નહીં મળે લે.
એ મોચો તો આલવો જ પડશે.
ના આલી લે મોટો લે તને મોટો.
એટલે પછી મોચો આલવો છે કે નહીં આલવો, કે પછી આટલામાં રમાડવું પડશે પાછું? હે હે
લે હું તો ના પણ મોટો નહીં મળે લે તને.
અલ્યા અત્યારે હું છે, રાતના અગિયાર વાગ્યા.
આગેવાન ને તમે ગામમાંથી કઈ આયા?
હું તો ગામમાં આવીને તો ઊંઘ્યો તો ના બખાડ હોભળ્યો, કીધું કાળુજી ઘેર હું હતી, હું અત્યારે આવ્યો.
હા, અત્યારે તો આયા તા મને હું ખબર કે હું પહેલા તમારા ઘેર આવો બોલો.
પણ મારું ઘર તો નાકામ હતું ને.
પણ મારા મને તમે ગામમાં જ્યાં સુધી આયા જ નહીં હોય એટલે હું ના આવ્યો.
અમે અમે એ બધી બધું પરી મેલે ને આરે.
હાપ નો નોળિયો અત્યારે ભેળા તો એટલે કોઈ બાકી ના મેલે, એ તો મને ખબર પડી જાય હવે.
હા, આગેવાન હાથ ને નોળિયો તો નહીં, પણ અરે મને થોડી ચડાવવાની એવું કરે જ છે.
હું શું કહું છું ખબર છે?
બે એકબીજા
અલ્યા મારી વાત સાંભળો તમે. આરા ની હું ઊંઘ્યો તો બરોબર, અને ઊંઘમાં કોઈ મોટો હાલે લે? ખાવા બેઠા હોય, ખાવા બેઠા હોય ને પછી તોહનું લઈને કોઈ આવી જાય કે લે ખાઈ જાય?
ઊંઘમાં તો કોઈ ના હલાય. ના, એમ તો હલાય, પછી ખાવા બેઠા હોય ને તો વાર હોય તો હલાય ખાવા તો.
ના મેળ આવે લે. ખાતે ખાતે ઊભું ના થવાય, પેલી કહેવત છે ને, ખાતે ખાતે ઊભું ના થવાય.
હે હા બરોબર. આ કાળુજી ખાતે ખાતે ઊભું ના થવા આગેવાન. હા,
ના ઊંઘતા ઊંઘતા મોટો ના લે.
એટલે તમારે શું હતું એ કો.
તારી
એમ નહીં, તમારે
અબે
વાત કરો છો.
અત્યારે
તેરે નામ કા કુત્તા પાલુ, આ તો મોચો હતો, તું નતો ખાવા બેઠો તે હું તોહણું ખેંચી લેવા આવ્યો તારું.
પણ તમે અત્યારે જફા બંધ કરો. આ તો રાતના અગિયાર વાગ્યા કોકને ઊંઘવા દો, તમે તો બે જણા નવરા હો.
એક તમને વાત કહું, આગેવાનના એક ત્રણ ચાર મોચા હમણાં જ ડાલામાંથી
હે આગેવાન, હા આગેવાન, મારા ઘેર મારા હાડુ અને મારા ભોણો બે જણા આયા હે.
હા,
મારા ઘેર એક જ મોચો હે અને એરા બે કે ધતવાણા આયા. મને બપોરે ફોન કર્યો હોત ના તો હું ચોકથી મોચો લાત, પણ અત્યારે મોચો એક જ ઊંઘવાનું ત્રણ જણો ને ચોકણ ઊંઘાડવાના, ચોમાસાના ભોય તો ઊંઘાડો એના.
ના એ તો કોનમાં જીવડું પી જાય, પણ રાતના ઊંઘાડો તમે ભોય.
હવે એ તો એટલા માટે તારે મોચો લેવા પેલા ઢોલા નીકળી ગયો, તે ભોડાળ વાળી દોઢું બોલતો તો મોચો જ ના આલ્યો. કોંજી નીકળી ગયો તે ઘર જમે રીતે ની હારીમ નાઈ ગયું.
પણ તમે વાત તો પૂરી મારી હોભળો. એ બધા મહેમાન આ ખાટલા મારા ઘેરથી લઈ જોઈ નહીં, ઈવન ઊંઘવા નહીં હોતા ને મહેમાન બદલે ચો હોય કો.
હા, ઓયના ઈકણે કેવું હતું આગેવાન ખબર હે?
હા,
ઓયના ઘરમાં પલંગ હતો મોચો તો મુકું આજનો દાડી પલંગમાં ઊંઘો, મને આજની રાત મોચો આલો.
તો કાળુજીને પૂછો, કાળુજીને અમે પાડોશી, કાળુજી મારી થી જ લઈ જોઈ મહેમાન આવી એટલે.
પેલો તમારી કણ આવતો તો
ઈવન ઈવન માછાઈ આયા તા તોય લઈ ગયા તા મારીથી.
ના, એ તો બરોબર, પણ હું હવે પેલો તમારી કણ આવતો હતો, પણ તમે મને પણ તમે મને મહારાજના મંદિરે ધચ્યા એટલે તમે એવું કહેતા હતા કે હું ગામમાં જાઉં, મુકું હજી આયા નહીં હોય.
કે આયા હોય તો ગમમાં જતો, ગમમાં ના જવાય.
હા, એટલે મારા મનમાં તો આયા નહીં હોય એટલે હું તો સીધો વાય નીકળ આવ્યો. પણ હું એને આજની રાત તાર પલંગમાં ઊંઝા અને મોચો આલ્યો, શું થતું હતું?
ઊંઝે ઊંઝે ના આલી લે નિમય યાર યાર ગરમી કરવા માંડે યાર, પછી હું આવ્યું યાર આગેવાન.
હવે તમે હાથનો નોળિયો ભેળા થયા એટલે બાચી તો કોઈ ના મેલો.
પણ હવે જોજો તાણ હવે અરે આ એવું કરે છે, મારે અડધી રાતે બખાડો કરવો પડે.
તે મહેમાન તો મારે ઘેર લઈને આપવું તું, તમારે મોચો નતો તો.
હવે કોઈ મહેમાન ના પેછળ કોઈ તમારી કણે ઊંઘાડવા લઈને ના બનાવે તો અમારી ઇજ્જતના ભવાડા થાય કે એની મોચાની હોય તો પરભારણ ઘેર લઈ જઈને ઊંઘાડે.
તાની
તે ચો સીતાન મોચા હોત તો આ જફા જ નથી ને.
હવે એ બધું બરોબર છે, કોઈ આમ હાવ ખાઈ જમો આવા થઈ ગયા છો તમે આગેવાન છો, કોણ છો પછી?
અલે આગેવાન છીએ પણ તમને એવી તો ખબર પડે કે ઘેર મોચા નહીં મહેમાન આવું તો આપણા કોક નહીં હવેલું લેવા જવું પડે.
પણ આજે એકે ધતવણો પેલો મોહરમ જો, એકે ધતવણો ટેમ વગરનો.
ન તમે મને હોમા મળ્યા એટલે કીધું હોત તો હું કહી દોત કે મારા ઘેર પડ્યા લઈ જાઓ, પણ તમે તો બોલ્યા.
મને એકે ધતવણું મારે હાઢું એ તે કે ધતવણું આઈને ઉભું રહ્યો, એકે ધતવણું મોહરમ જેવો, મારે શું કરવાનું?
અલે આ મહેમાન છે મોહણમ ના કહેવાય, એ તો ભગવાનનું રૂપ કહેવાય.
ભગવાનનું રૂપ તે વહેલું આવે, ભગવાનનું રૂપ
તાની
તે તો બસ ના મળી હોય તો મોડાય આવું.
ચેડી હું કટકા ખાવા લીધું? એ તો પ્રાઇવેટ સાધનોમાં આવે.
અલ્યા પ્રાઇવેટમાં આવું, પ્રાઇવેટ ભરાય તાના કે આપણે સ્ટેશન જેવું હોય.
એટલે
અત્યારે કોઈને તો ઘરમાં ખાવા ખાલી પેલો સાસનો રોટલો ખાવાની નીકળ બિહારીને આવ્યો મોચો નહીં.
પણ તમારે મન તો કહેવું પડે કે
હવે ખાવા તમારી કઈ લઈને આવીએ કે હોય ઘરમાં કોઈ દેતો નહીં હોય, કણે લઈને જોઈ પરભારો ઘેર ખાવા.
તે દેતવા હોત તો સા ના ખવડાવત તમે.
હવે એ તો વેળા એવી બની ગઈ કે સમય એવો બની ગયો તો પેલા ઘંટીમાં દહીંનું પડ્યું તો ના ખવાનો તો વળી.
તે અત્યારે આ બધી જફા મેલો મારીથી તમે તાર મોચો લઈ જાઓ, નકર મારી ઊંઘવા મહેમાનને લેતા આવો. લેડો હું અંગાથી આવું એવું હોય તો.
હે પોપટલાલ એવી વેરા બની તમે આધુનિક શાસન રોટલો ખવરાયો ભાઈ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એ દાડની વાત કર. તારો માછઈ આયો તો ને એ દાડ તું મારા એક કણાઈ રેગણોનું શાક લઈ ગયો તો આપણા ડોલાજી નીચે બાજરીનો રોટલો એ ખાવાની તું એર્યો છે બીજો હું.
અલ્યા એ તો લઈ જો એકબીજા ગહારો તો હોય ને લઈ જો એકબીજાને શાક.
મોચો માજીને લઈ જા જાહેર,
એમ તો આ
પછી માપમાં રહેજો આગેવાન, સમજાઈ દેજો દોત
મારી વાત સાંભળો, મહેમાન ઘરમાં લોટ નહીં હોતો તે મારીથી લઈ જોઈ
મોચો લઈ જા તું હેડ પોપટ,
સમજાઈ દેજો હો, દોત પાડીને શોવાય એના સમજાઈ દેજો.
નહીં પાડવા. અત્યારે તમે તાર મોચો લઈ જાઓ મારીથી જોડો.
માજીને લઈ જજે પાછો પોપટ.
હારેડો હવે હુઈ જો, હાથનો નોળિયો બે જણા હુઈ જાઓ વેરો.
અને દોત પાડવા પડશે વાયના કોક દાડો.
હા બોલો.
આ હું હેડું તાણ.
હા તમે તાર લઈ જાઓ ને, ગોદડું ના હોય તો લઈ જાઓ હજી.
હવે મશ્કરીઓ નત કરો પછી કોઈ હાવખતી કોઈ ઘર બહારના નહીં ગોદડો તો સહી એવા તો પછી.
હા એટલે ના હોય તો કહું છું તમને.
અને હારું થી મોચો આ તબેલા મેલ્યો તો તે આટલો ઉપાડવા માટે ન કાં તો પેલા જનનો દુશ્મનો એટલે તો વજન છે આમાં.
હા હા પણ તમે મહેમાનને અત્યારે સુખ શાંતિ ઊંઘાડજો.
એ હાર હેડો તાણ.
તમે ભય ઊંઘજો પણ.
હાર હારું થઈ ગયું આગેવાન ને આટલો મોચો તો આલ્યો કે હમણાં હુડાવન થોય.
છોડી દે, છોડી દે.